બહુ બહુ ધન્યવાદ. બધા જમી લઈ જજો. અહીંયા હું આવ્યો છે મારા દાદીના ગામડામાં અને મારા દાદાજીના ગામડામાં, તો મારું એક જ અહીંયા વિચાર છે, તમે બધા મને અને રાધિકાને અને મારા આખા કુટુંબને આશીર્વાદ આપો. હું અહીંયા આ બધાને આશીર્વાદ લેવા માટે આવ્યો છે. અહીંયા તમે બધા જમીને ખૂબ અમને આશીર્વાદ આપીને જજો. અને ચોરવાડ તો મારા દાદા અને મારા દાદીના જન્મભૂમિ છે. જે પણ અહીંયા રિલાયન્સમાં થયું છે ચોરવાડ કારણ થયું છે. દાદાજી ચોરવાડના છે. અને મારું અહીંયા એક જ મારું એક વિચાર આવ્યું કે એક ધીરુભાઈ ચોરવાડથી ઊભો થયો તો અહીંયા આ ગામથી દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ, આવું મારું વિચાર છે. અને એ આ ગામડાથી થઈ શકે. અને એ જ મારું વિચાર છે કે અહીંયાના જે બાળકો છે એ ધીરુભાઈથી પ્રેરણા લે અને આગે વધે અને અહીંયા દસથી આગલા દસ વર્ષમાં અહીંયા દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ. અને આ ગામડામાં આ શક્તિ છે, આ મને લાગે છે. ચોરવાડી માતા બધાના ભલા કરે અને બધાને જય શ્રી કૃષ્ણ. હમણાં તમે બધા ભોજન માટે જાઓ અને બધા એકવાર મને અને રાધિકાને બધાને આશીર્વાદ આપીને જાઓ. જય શ્રી કૃષ્ણ.
આપણો દીકરો અને આપણી વહુ બેટાને આપણે જોઈ શકીએ એટલા માટે.
ભાઈ અંબાણી ના જ્યેષ્ઠ પુત્ર.
ક્લિયર કરે. આપના જ ગામના બધાને આવવા માટે ખૂબ જ તકલીફ થઈ રહી.
છ થી સાત વર્ષની ઉંમરની દીકરી છે, એ એમના પરિવાર સાથે આ સામૂહિક સ્નેહ ભોજનમાં.
છે ત્યારે સમગ્ર અંબાણી પરિવાર વતી હું આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આપ સૌને.
અને અમારા ગામના લોકો માટે ખૂબ જ આનંદનો દિવસ છે. સૌથી પહેલાં તો અનંત અને રાધિકા એ અહીંયા ચોરવાડી માતાના દર્શન કરવા આવ્યા એ જાણી હું તો ખુશી થાવ, પણ ગામના લોકો ઘણા ખુશી થયા છે કે આ ચોરવાડને આંગણે અનંતભાઈ અને રાધિકાબેન લગ્નના નવા જીવનમાં પ્રવેશ કરી રહ્યા છે અને અત્રે સૌથી પહેલાં ચોરવાડી માતાજીના દર્શન કરવા આવ્યા છે. હવે તમને બધાને ખબર છે કે મારું અને ધીરુભાઈનું લગ્ન ચોરવાડમાં થયેલું અને આજ કરતાં સિત્તેર વર્ષ.